નમસ્કાર, Gujarat Firstમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ. Kutchમાં નાના રણમાં ગેરકાયદે દબાણ પર હવે અંકુશ આવવાનો છે. અતિક્રમણ અને નીકળતી નદીઓને ડાયવર્ટ કરાતા હુકમ થયો છે. જાગૃત નાગરિક દ્વારા એનજીટીમાં અરજી કરવામાં આવી હતી. આ જ અરજીને પગલે એનજીટીએ એક સમિતિની રચના કરવા પણ હુકમ કર્યો છે. કલેક્ટર, જીપીસીબીના અધિકારી, અરજદારને સાથે રાખી એક સમિતિ રચવામાં આવશે. સમિતિ દ્વારા સ્થળ તપાસ કરી રિપોર્ટ કરવા આદેશ કરાયો છે. એક માસમાં બિન અધિકૃત દબાણનો રિપોર્ટ રજૂ કરો તેવું પણ કહેવામાં આવ્યું છે. તો Kutchમાં નાના રણમાં જ્યાં પણ ગેરકાયદે દબાણ છે તેના પર હવે એનજીટી આક્રમક થયું છે. એક સમિતિનું ગઠન કરવાનું કહેવાયું અને થોડાક જ સમયમાં રિપોર્ટ સબમિટ કરવા પણ કહેવામાં આવ્યું છે. આજ અંગે જાણકારી આપશે અમારા સહયોગી ધર્મેશ વેદ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી ધર્મેશ.
વિકાસ, Kutchના બે રણ છે, નાનું રણ અને મોટું રણ. Kutchના નાના રણમાં હવે દબાણકર્તાઓ પર લાગશે અંકુશ, કારણ કે Kutchના નાના રણમાં થઈ રહેલા અતિક્રમણ અને નીકળતી નદીઓને ડાયવર્ટ કરતા જાગૃત નાગરિક દ્વારા એનજીટીમાં લેખિત રજૂઆત કરાઈ હતી અને એનજીટી દ્વારા એક હુકમ કરાયો છે, જેમાં કચ્છ કલેક્ટર, જીપીસીબીના જે અધિકારી છે, અરજદારને સાથે રાખી એક સમિતિની રચના કરશે. સમિતિ દ્વારા સ્થળ તપાસ કરી રિપોર્ટ કરવા પર આદેશ કરાયો છે. ઉપરાંત આ જે નાના રણ છે, બિનઅધિકૃત થયેલા દબાણ અને જે બોરવેલ છે એનો રિપોર્ટ એક માસમાં રજૂ કરવાનો હશે. મહત્વ કે બિનઅધિકૃત દબાણો અને જે ખનીજ અને રણ માફિયાઓ જે દબાણો કર્યા છે એના રિપોર્ટ માટે એનજીટીએ જે આદેશ કર્યો છે. આમ હવે દબાણકારો કોણ છે એની પણ વિગત રિપોર્ટમાં માંગવામાં આવી છે અને કચ્છ કલેક્ટર અને જીપીસીબીના જે અધિકારી કહી શકાય એ અરજદારોને સાથે રાખીને આ સમિતિ રચના થશે અને એક માસમાં આ રિપોર્ટ પર રજૂ કરવાનો રહેશે. મહત્વની વાત એ છે કે નાના રણમાં જે દબાણ કરતા હતા એના ઉપર હવે અંકુશ લાગે એવા સંકેત મળી રહ્યા છે. જી વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.